હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો આ વીડિયો ક્લિક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે છે ને આપણે આ સોયાબીન દેખાય આપણી પાસે. આ સોયાબીનમાં છે ને અત્યારે આપણે દવા છાંટવાનું ચાલુ કર્યું છે. તો કઈ દવા છાંટીને એ આપણે પછી વિડીયોના એન્ડમાં તમને જણાવીશ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને જોઈ લો કંઈક આવા છે ને આપણા સોયાબીન છે. જોઈ લો રેડી, આવા કંઈક આપણા સોયાબીન છે. અને અત્યારે છે ને આમાં આપણે દવાનો છંટકાવ ચાલુ છે. તો મિત્રો, કેવા સોયાબીન છે ને તે વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. રેડી, આવા છે. હજી હે ને ઓડા સોયાબીનમાં આ વર્ષે હે ને હજી દવાનો આ પહેલો રાઉન્ડ ચાલુ છે. બસ જોઈ લે મિત્રો, એને આપણે આ દવાનો છેલ્લો પંપ બાકી છે. આ છેલ્લો પંપ છટાઈ જાય ને એટલે આ સોયાબીનમાં દવાનો છંટકાવ પૂરો. મિત્રો, છંટકાવ થઈ ગયો. ચાલો બસ મિત્રો, તો આ વીડિયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ પાછા. બધાને.